આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
મોરબી જિલ્લામાં સિવિલ ડિફેન્સના ભાગરૂપે નવલખી બંદર અને મોરબી નવા બસ સ્ટેશન ખાતે મોકડ્રીલ યોજાઈ. આ મોકડ્રીલ યોજવાનું મુખ્ય કારણ યુદ્ધ જેવી આકસ્મિક પરિસ્થિતિ વખતે સિવિલ ડિફેન્સની સેવાઓ સક્રિયતા સુનિશ્ચિત કરવા માટેની આ યોજના હતી. ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ તથા રાજ્ય સરકારની સૂચના મુજબ મોરબીમાં આજરોજ નવલખી બંદર તથા મોરબી શહેર નવા બસ સ્ટેશન ખાતે સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું. રાજ્યના અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ભરૂચ, તાપી, સુરત, ભાવનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ પૂર્વ, કચ્છ પશ્ચિમ ઉપરાંત પાટણ, બનાસકાંઠા, ગીર સોમનાથ, મહેસાણા, નવસારી, નર્મદા, ડાંગ અને મોરબી એમ કુલ 18 જિલ્લાઓમાં મોકડ્રીલ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબીમાં સિવિલ ડિફેન્સના સામાન્ય સિદ્ધાંતો અનુસાર કુલ 12 વિવિધ પ્રકારની સેવાઓની યુદ્ધ કે અન્ય કોઈપણ આકસ્મિક પરિસ્થિતિમાં સક્રિયતા સુનિશ્ચિત કરવા માટે નવલખી બંદર તેમજ મોરબી શહેરના નવા બસ સ્ટેશન ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatsalyam Samachar, મોરબી. Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.